બધું. જય સિદ્ધનાથ, જય મા ભવાની. સમસ્ત સતવારા સમાજને સાલ મુબારક. સતવારા સમાજને મારી એક વિનંતી કે સતવારા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટમાં સભ્ય બનાવો. એક સભ્ય બનાવે, બીજા પાંચ જણાને જાણ કરે. અને આ સંગઠન કોઈ બનાવી કોઈ સમાજ પ્રત્યે આપણે ખરાબ નથી બોલવાનું. આપણે આપણા સમાજ તરફથી સરકારી શું લાભ છે, સરકારી શું યોજનાઓ છે, બક્ષીપંચનો આપણે શું લાભ મળે છે, એના વિશેની આપણે મિટિંગ કરશું. જે જે લોકો જેના લાભને પાત્ર હશે એને આ લાભ અપાવવામાં આવશે. અને બીજા નંબરમાં જે એજ્યુકેશન ભણેલ ગણેલ છે એને નોકરી માટે સહાય કરવામાં આવશે. સતવારા સેના એજ્યુકેશનનો મતલબ એવું નથી કે આપણા સમાજનું જ, પણ બીજા સમાજના લોકોને છે તો એ લોકો એવું કંઈ ટ્રસ્ટ હલાવતા હોય તો એના સમાજને આપણે મદદ કરવા માટે પ્રેરણા આપશું. એકબીજા સાથે મળીને ભેગા કામ કરશું. તો આ સાલ મુબારકમાં આપણે એકબીજા હળી મળી અને આપણે કામ કરવાનું છે. અને એક ધ્યાન રાખવાનું કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સમાજની ટીકા કરવાની નહીં, બરાબર? અને કહેવાય છે કે બીજા સમાજની, બીજા લોકોની લીટી ભૂસવી અથવા બીજા સમાજની લીટી ભૂસવી એના કરતાં આપણે આપણા સમાજની લીટી મોટી કરવી, એટલું જ હું કહેવા માગું છું. અને કોઈ પણ સમાજ અને કોઈ પણ ધર્મ એની ટીકા ના કરવી જોઈએ કાયદેસર રીતે, નકર પછી આપણા ઉપર ગુનો બની શકે છે, એક ધ્યાન રાખવાની. અને ખાસ કરીને આપણા સતવારા સમાજ સંગઠન એવું બનાવ્યું છે કે ભાઈ, આપણે સમાજમાં એકબીજાને મદદ કરવાની, કોઈ પણ મુસીબતમાં હોય, આરોગ્ય બાબતમાં છે, શિક્ષણ બાબતમાં છે, પછી સુરક્ષા બાબતમાં છે, સુરક્ષા, આત્મસુરક્ષા તેમજ કોઈ પણ એવી કોઈ પણ જગ્યાએ આપણે તકલીફ પડતી હોય અને એ સિવાય આ ત્રણ વસ્તુ થઈ જાય પછી આપણે રોજગાર બાબતમાં દેવા માટે આપણે મદદ કરવાની છે. એટલે એકબીજા આપણે હળી મળીને આવું બધું કરી શકશું. તમને ખબર છે કે આવું સંગઠન બનાવવું હોય તો એરિયા વાઇઝ આપણે બધા એને ગોઠવાવું પડશે. અને આ ગોઠવ્યા પછી આપણે એક ધ્યાન રાખવાનું, કોઈ પણ સમાજ વિશે ટીકા નથી કરવાની, એક ખાસ ધ્યાન રાખવાની. સમાજ એકબીજા સમાજને મદદ કરીને આપણે આગળ વધશું અને કોઈની લીટી ભૂસીને આપણે આગળ વધી નહીં શકીએ. એટલું જ કહેવા માગું છું. મા ભવાનીના આશીર્વાદ રહીએ, સિદ્ધનાથ દાદાના આશીર્વાદ રહીએ. ભારત માતા કી જય, જય હિન્દ, નમસ્કાર.